એનું કારણ કે હમણાં થોડા સમય પહેલાં જ, થોડાક દિવસો પહેલાં જ આપણે ટ્રાન્સપોર્ટ નગર માર્કેટિંગ યાર્ડની બાજુમાં અમારે મગનભાઈ ધોળકિયા કરીને ત્યાંની ટ્રાન્સપોર્ટની ઓફિસ છે. એ ઓફિસે કોઈ આજુબાજુ બીજા ઓફિસ કોઈ યોગી કરીને નામ છે, એ યોગી પરમાર, એ કંઈ લેટર પેડ લેવા માટે આવ્યા, કોરો લેટર પેડ. એટલે મગનભાઈ અને એના દીકરાએ ના પાડી. એનો ગુસ્સો રાખીને થોડી વાર પછી આવી એ મગનભાઈ અમને એના બેના દીકરા બંનેને ખૂબ માર માર્યો અને ફ્રેક્ચર ને અત્યારે હોસ્પિટલાઇઝ છે મગનભાઈને. એક્શન અહીં બાજુમાં ઊભા છે. એટલે દુકાને પછી પોતાની ઓફિસની અંદર 2 લાખથી પણ વધારે નુકસાન જાય એવડું નુકસાન કર્યું. પછી બહાર કાર પડી હતી, એમાં પણ નુકસાન કર્યું.
બાઇક, એક્ટિવા,
બાઇક, એક્ટિવા, જેટલું વાહન હતું બહાર ઓફિસની એ બધું બધું ઓફિસ એટલે એટલું બધું નુકસાન કર્યું છે.
તોડફોડ આખા બધાયમાં.
અને હજી પોલીસે કાર્યવાહી તો કરી, પંચનામું થઈ ગયું, પણ હજી એમની ધરપકડ નથી થઈ. એટલે ઝડપથી ધરપકડ થાય અને કડકમાં કડક કાર્યવાહી પોલીસ કરે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.